સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. અટાણે બપોર પછીના છે ને 5 વાગ્યા છે અને હું રુદુ છે ને બહાર જાય છે. ક્યાં રુદુ, આપણે સીધ જાય છે? હા, મામાના ઘરે વેકેશન કરવા જાય છે ને જો આગળ 5:30 વાગે બસ આવે ને એમાં જવાનું છે. અને વરસાદ એ ગાજે છે ને ગરમી એટલી પકડાણી છે એની વાત જવા દ્યો. કા રુદુ? તો આપણે છે ને દુકાને પૂગી ગયા અને માંડ માંડ પુગાણું છે. તો ગરમી એટલી છે અને એક પરથી વરસાદ ગાજે છે અને ગરમી એટલી છે ને વરસાદ આવવાનો જ છે. અને 5:30 થઈ ગયા છે, બસ આવી નથી. અહીંથી નીકળે ને અહીંથી જ દેખાય આપણે બસ. એટલે જ અહીં બેઠા છે, રુદુ રુદુ બાબા ધ્યાન રાખે છે. તું પૂગી ગયો? મામાને ઘેર પૂગી ગયો? હે, મજા આવે ને? મામા તેડો આવ્યા હતા કા? બસ સ્ટેશનથી તેડો આવ્યા હતા ને તને? હાલો, અહીંયા આવતા રહ્યો. હાલો હવે, હાલો હાલો રુદુ, હાલો. જો મારા બેન ને અહીંયા બેઠા છે. એને મજા નહોતી, તેને દાખલ કરી દવાખાનેથી. 2 દી દાખલ થઈને આજે રજા થઈ એટલે હું આવી જાય આવી છું. મેં કીધું બે દી હું જ રોકાવ એટલે એને એકલું એકલું ન લાગે. અને અમારા રુદુભાઈ તો આવતા ભેગા રમવા માંડ્યા હતા. કા રુદુ? હું હું તાત? હા, મમ્મી દિયાબત્તી કરે છે જો ભગવાનને. મમ્મીના ઘરે આવીને એટલે અહીં મેળીમાંથી તો ઓહો એવી મજા આવે ને. અટાણે તો વાવાઝોડું જેવું થયું છે, પવન. આમ તો જો આ વરસાદ અંધારો છે જો આ. એટલો છે ને વરસાદ અંધારો ને બાકી ગિરનાર જેવો કેવો દેખાય. અટાણે બહુ કઈ સરખું નહીં દેખાય, એટલે દિવસનું તમને બતાવી નહીં. પવન પવન એટલે પવન બહુ ઉછળો છે. સારું થયું હું ભોગી ગઈ એટલે વાંધો ન આવ્યો. બીજો કઈ વાંધો ના આવે છે ને, વાવાઝોડા જેવું હોય તો બી છોકરો પાછો ભેગો હોય. પવન તો જો બહુ ઉપડે છે, ફોને આખો આમ હલે છે. આ જો ઓલી ઝાડુ જો કેવું છે. અને મમ્મીએ છે ને ચા બનાવ્યો છે, તો મેં કીધું પવન આટો મારી આવું ને પછી મેં કીધું ચા પી. હાલો તો છે ને રસોઈ બની ગઈ છે. મમ્મી જો બધું તૈયાર કરે છે. બટાટાનું શાક બનાવ્યું છે અને મેં રોટલી બનાવી. અને ઋતુ ને વિયાંશી બે છે ને પૈસાથી રમે છે, પૈસાના પ્લેન બનાવે છે બે. કાંઈ નહીં તો હે. હા, તઈ હમણાં રૂપિયાવાળા બહુ થઈ ગયા ને કા? હા, અમારા વિયાંશીની તો રૂપિયાવાળા થઈ ગયા એટલે જો 10ની નોટનું પ્લેન બનાવે. તૂટી જાય એમ ન કરાય, જો તો ઈ તૂટી જાય એમ કરમાં.
શું કહેવાય, વીયુ જાજા થઈ ગયા હો.
મારી મમ્મી જો પીરસે છે જમવાનું.
હાલો જમવું હોય તો. ગુવાર બટેટાનું શાક.
હાલો બધા જમવા. હા, તો ગુવાર બટાટાનું કર્યું કામ, મેં કીધું બટેટાનું કર્યું, ગુવાર બટાટાનું બનાવ્યું છે.
ગુવાર બટેટાનું શાક છે, સેવ ટમેટાનું છે, મરચા ને ઓલા ચણા લોટનો સંભારો બનાવ્યો.
રવો છે કા ઘણું બનાવ્યું, ખીચડી ને.
રવો, ખીચડી, છાશ.
મમ્મી તો કહે કે પકોડા બનાવી, પણ મેં ના પાડી. મેં મને એવું કાંઈ ન ભાવે. રુદુન પપ્પા હોય ને તો એને બધું એવું ખાવું જોઈએ, બાકી મારે એવું કાંઈ નહીં. મને શાક રોટલી સાદું સિમ્પલ ભાવે. હે તારા પપ્પા તો ઘરે છે. તારા પપ્પા ઘરે જામકા દુકાને, હા અહીંયા જામકા છે. આપણે મામાને ઘરે ને જોવો, આ મારો નાનો નાનો ભાઈ છે, પણ લાગે અમારા કરતાંય મોટો.
હાલે ભાઈ, તને શેનું શાક આપું?
જોવો મારો નાનો ભાઈ છે, આને હું છે ને કાખમાં તેડીને ફરતી, અટાણે જો કેવડો થઈ ગયો.
ખાવ તારે.
કા રુદુ?
રહેવા દે ને, છે એટલે એ પ્રમાણે પીરસો.
હું રુદુ કહેતી હોય ને કે રુદુ, મામો તારા જેવડો હતો ને તે હું એને કાખમાં તેડીને ફરતી અને રમાડતી, તો રુદુ મને રુદુને એવી વાતો કરું ને મામાની તો બહુ ગમે.
હાલો.
કા રુદુ? હા, અહીંયા આય તો. મામો નાના નાના હતા, કાખમાં તેડીને હું એને ફરતી. હા હા, નાનો તારા જેવડો હતો ને તે હું એને રમાડતી. અટાણે જો કેવડો થઈ ગયો છે, હાંઠિયા જેવડો, લાંબો લાંબો, મારા કરતાંય વૈધો કા. અને મારા આ બેન છે ને એને પપ્પા પાસે જ રહી છે.
ટકા કજાતી.
રજનીકાંત આવા આવા જ કરે છે કા.
ત્યારે હું હોય ને તો આમ જ કરતી, આમ હોય ને ટકો આમ કરતી.
એને એવી ટેવ પડી ગઈ છે. હે ઋત્વી, તું રજનીકાંત છો? કરતો એકવાર કરતો લેતો. એ ઋત્વી, હાલો હવે છે ને જમવા બેસી જાય, બધા જમી લઈ છે ને.
હાલો ધર્મેશ, મેડમ ને.
બધાએ જમી લીધું ને તો જમીને છે ને નવરા થઈને બેઠા છે ને મારા મામી છે ને જો બેહવા આવ્યા છે. મામી સારું ને?
બધા અગરબત્તી છે હો, જોતા તાર અગરબત્તી ધગી જાય છે.
પછી જો જમીને બેઠા, હવે ઘડીક આ છોકરા હુઈ નહીં ત્યાં સુધી જાગશું, પછી હુઈ જાઉં. અમારા રુદુને છે ને પંખા હાટું થઈને આમ આટા ટોયા મારે છે કે પંખો ચાલુ થાય ને તો હું આંગળીયું નાખું. કા રુદુ? ત્યાં પંખો રાખ્યો છે ને એટલે મારા મમ્મી ના પાડું છું કે આગળ છે ને ચાલુ નથી કરવો, હુઈ જાય ને પછી કરજે. અને અમારા ભાઈને છે ને ગાડી લેવી છે. આ શું કરે એવો કે તો
એસ્ટિમેટ કાઢી આવ્યો.
હે એસ્ટિમેટ કાઢી એવો, નવી ગાડી લેવી.
એસ્ટિમેટ.
બતાય તો તારું એસ્ટિમેટ.
વાહન નો આવું.
અહીંયા ઠેક આવું જો કંઈક કઢાઈ એવો છે, નવી ગાડી લઈ છે. અમે આગળ ના પાડી, તું ભલે કઢાઈ આવ્યો, એસ્ટિમેટ કઢાઈ આવ્યો, પણ આગળ કંઈ લેવાની નથી નવી ગાડી.
ભલે.
કા બીજું મામાની ગાડી આગળ નથી લેવાની ને? એવું બધું છે. અને હવે રુદુભાઈ તો આજ છે ને ઘડીક તો હુવામાં હમજ છે ને કા ઘડીક તો ઘરે હાબે છે. હો એ તું હુઈ જા ને પછી, આમ જો તું હુઈ જા ને પછી ચાલુ કરશું હો.
બંધ.
હા, જોઈએ ને કેવી ખબર પડે કે નાની ઘેરે પંખો છે ને ફરે છે કે માં ચાલુ કરી તો આમ થાય આમ થાય. અમારે ફરતો નથી એટલે. હા, ઘર ગોખલા રમો છો? જો મારે ઘર બનાવ્યું. હું રમો છો? એ ટી શર્ટ એમ કરીને આમ હરખું કરીને ગંજ જોતો એમ કરી કરીને લાંબુ કરી દીધું હાવ. લે જોતો એમ ન કરે બટા. જો મચ્છર ઉડે. હાલો હવે હુઈ જાય. હાલો રમતા વટાણે રહી રહીને અમારે રુદુ ને વીયુ બે ચડ્યા છે હવે. જો હાવજ બોલે સંભળાય? જો અહીંયા બોલે પાછળ. હા હાલો વીયુ ભાઈ, હાલો હુઈ જાય. હાલો હાલો તો હવે છે ને આપણે વિડીયો અહીં પૂરો કરી દઈએ ને હવે હુઈ જઈએ તો થાયકા પાયકા. કાલે આપણે મસ્ત મજાનો વ્લોગ બનાવીશું. આજે હવે હુઈ જાય, બધા હુઈ ગયા. આગળ બેઠા હતા બધાય. હવે એક તો હુઈ ગઈ છે, હવે આ બે હુઈ જાય ને એટલે બધા હુઈ જાય. બે દી રમે છે. જો અહીંયા ઘર બનાવે છે ને એવું કરે છે. વીયુ હાલો હાલ હાલો હુઈ જાવ. સવાર ઉઠીને રમજો હવે હો. સવાર ઉઠીને ઘર બનાવી દો. વીયુ હાલની રુદુ હાલો બધાને બાય કરી દો. બાય કરી દે કાના. જો વીયુ બાય બાય કરી દે વીયુ જો. હાલો તો વિડીયો પસંદ આવે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે મસ્ત મજાના બ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.